પછી Chavi Sandesh માંથી આવી ગયો છું આજે ગરમાળા ગામની અંદર. અને ગરમાળા ગામ જે આવેલું છે એ માતર તાલુકામાં આવેલું છે, ખેડા જિલ્લાની અંદર. અને અહીંયા ગરમાળા ગામની મુલાકાત લેતા અહીંયા સરપંચશ્રી સાથે વાત કરીશું આપણે અને અહીંના જે સ્થાનિક લોકો છે એમની સાથે પણ વાત કરીશું. કેટલા વિકાસો કર્યા છે, શું ગામમાં પ્રગતિશીલ કામ થયા છે અને કેટલા કામો હજુ બાકી રહી ગયા છે તો સરપંચશ્રી કરશે. જાણીશું એમનું શુભ નામ. શું નામ છે તમારું?
મુમતાઝ બીબી મહેરાબ ખાન પઠાણ, સરપંચ.
સરપંચ છો અત્યારે?
સરપંચ.
એટલે કેટલા વર્ષથી સરપંચ છો?
3 વર્ષ.
3 વર્ષથી. તમે સરપંચમાં જ્યારે વિજેતા પ્રાપ્ત કરી અને સરપંચ તરીકે તમે ગામના ભાવિ સરપંચ બન્યા, તો તમે પહેલું કામ શું કર્યું હતું, યાદ છે કશું?
હા, કાંસનો નિકાલ.
કાસનો નિકાલ કર્યો હતો. અને અહીંયા જે અમુક કામો બાકી રહી ગયા છે, એ બાકીના જે કામો છે એના વિશે શું વિચારો છો તમે?
એ કામ કરવાની આપણે ફૂલ શક્યતા છે. જ્યારે ગ્રાન્ટ મંજૂર થયા ને ગ્રાન્ટ આવે ત્યારે અમે એ કામ નિકાલ કરીશું.
અમુક ગ્રાન્ટ બાકી રહી ગઈ છે, અમુક કામ થઈ ગયા છે, જે કામ બાકી રહ્યા છે એ પણ પૂરા કરવામાં આવશે.
કરવામાં આવશે.
હજુ તમને ગામ વિશે તમને જાણકારી પૂછવામાં આવે તો શું આપણે ગામના જે અવર જવર માટેના રસ્તા છે એના વિશે તમે શું કહો છો?
ગામમાં બહાર, ગામની બહાર છે એ રસ્તા થોડા ઘણા એ છે, ખરાબ છે ને ગામની અંદર છે રસ્તા બધા સારા છે, કામ થઈ ગયેલા છે ગામમાં.
આપણે ગામને જો પ્રગતિશીલ તરીકે આગળ વધારવામાં આવે, વિકાસ કરવામાં આવે તો કેટલી તૈયારી છે આપણી?
ગામમાં એ
તૈયારી કરી છે ખરી?
તૈયારી કરી છે, પણ એ ગ્રામમાં ગ્રાન્ટ મંજૂર આપે તો એ કામ થાય.
બરાબર. તો ગામની અંદર એવા તો કોઈ કામ બાકી રહી ગયા છે?
હા.
બરાબર છે.
ગટેર છે.
એ શું કામો બાકી રહ્યા છે?
ગટેર આખી કરવાની છે, ગટેરનું કામ ચોખ્ખું કરવાનું છે, પાછળ રોડ બનાવવાનું છે અને અહીંયા પાછળ રસ્તો બનાવવાનો છે, આ બ્લોક નાખવાના છે.
શું તમે જ્યાં સુધી સરપંચ છો ત્યાં સુધી થઈ જશે?
એ તો સાહેબ ગ્રાન્ટ પર મંજૂર થાય એ પ્રમાણે કામ થાય.
બરાબર છે. જો ગ્રાન્ટ આવે અને મંજૂર થાય, અહીંના જે કામો જે બાકી રહ્યા છે એ પૂર્ણ થાય એવી સરપંચ સાહેબ આશા રાખે છે ને ગામજનોને સાથ સહયોગ આપવા માંગે છે. આપણે સરપંચ સાહેબ સાથે વાત કરી અને સરપંચ સાહેબને બધી જગ્યા તો જવા આવવાની તૈયારી ના હોય, એમના અમુક કામો એમના ઘરેથી કરતા હોય છે. જાણીશું એમનું નામ અને એમને શું કામો કર્યા છે ગરમાળા ગામની અંદર, એની વિશે પણ આપણે ચર્ચા કરીશું. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ છે મહેરાબ ખાન મિશ્રી ખાન પઠાણ.
તમે ગરમાળાની અંદર સરપંચની સાથે રહીને કામ કરો છો?
હા.
તો એ કરી નથી શકતા એ તમે સપોર્ટ કરો છો?
એ લેડીઝ તરીકે એમને કંઈ જવું આવવું હોય તો પંચાયતથી બહાર જવું આવવામાં એમને વ્હીકલ કશું ચલાવતા આવડતું ના, એટલે મારે સ્થાનિક એમનો સ્ટેન્ડ માટે, સહયોગ માટે મારે એમની જોડે રહેવું પડતું હોય.
સરસ મજાના વિચારો છે કે એકબીજાના સાથ સહયોગથી ઘણા બધા કામો થતા હોય છે. તો આપણા ગરમાળા ગામની અંદર રોડ રસ્તા જે છે, જેની અંદર તમે એવું કંઈ કામ કરાવેલું છે જે આરસીસી બ્લોક હોય કે રોડ હોય કે નવા કંઈ બનાવેલા હોય?
હા, અમારી મિસિસની નિમણૂક થઈ તે વખતે પંચાયતની આગળ જ ઘણા એવા ખાડા હતા જેમાં 2.5થી 3 લાખ રૂપિયાનું 14મા નાણાં પંચની ગ્રાન્ટથી આખો આરસીસી ગામની નાક જે હતી એ સરસ કરી. પછી પાછળ અમારે ઠાકોર વિસ્તારમાં જે ગટરોનું પાણી ઉભરાઈને બહાર સ્થાનિક જે અવર જવરમાં લોકોને તકલીફ અને મુશ્કેલી પડતી હતી એની ગટરો લાઈન પૂરી કરી. સામે અમારા ભાઈ બેઠા છે રતિલાલભાઈ પટેલ, એમના ત્યાં પણ સ્થાનિકમાં ગટરની એટલી બધી મુશ્કેલી હતી, અત્યારે હાલ એમનું કામ પરિપૂર્ણ કર્યું છે. પછી વર્ષોથી જે અમારા ગરમાળા ગામની અંદર લોકો પ્રવેશે ત્યારે ગામની એન્ટરમાં તલાવો એટલા દૂષિત હતા અને એ દૂષિત તલાવોની નાળીનું કામ સફાઈ કરાઈ. પછી ગામનું જે ગટરનું પાણી જે હતું એ તલાવની અંદર જતું હતું, એથી પાણી દૂષિત થતું હતું. 14.5 લાખની જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અમને હતી, એમાં પંચાયતથી આખી ગટર લાઈન તલાવમાં વેસ્ટેજ પાણી જતું ડાયવર્ટ કરી અને નિકાસના કાસમાં એનો વેણ જે છોડ્યું, આજે અમારા તલાવ બિલકુલ ચોખ્ખા અને ક્લીન પાણીથી સરસ દેખાય છે.
સરસ મજાની વાત કરી અને એટલી સરસ વાત કરતા અમને પણ ખુશી થાય છે કે જે દૂષિત તળાવો હતા એ ચોખ્ખા કર્યા, ચોખ્ખું તળાવ મળે છે. આપણા ગામમાં રહેતા લોકોની આવક શું હશે સાહેબ?
અત્યારે ગામમાં રહેતા લોકોની આવક સ્થાનિક તો મૂળ ખેતી અને પશુપાલનનો વ્યવસાય છે. પછી અમુક જે નવયુવાન છોકરાઓ છે, આજુબાજુ જે ફેક્ટરીઓ છે 10એક કિલોમીટર રોજગારીમાં. પછી અત્યારે અમારે સ્થાનિક મૂળ એવો ઘાસચારાનો છે જે ગામની અંદર લગભગ 25થી 30 આઈસોરો છે, એ રોજે રોજ રોજિંદો ઘાસ ખરીદીને વેચાણ કરીને રોજ સાંજે 5-7 હજાર રૂપિયાની આવક ઊભી કરે છે.
તો ગામના સ્થાનિક લોકો એક રોજગાર તરીકે આવા પણ કામ કરે છે, ઘાસચારાનું પણ વેચાણ કરીને એમનું કામ ગુજરાન તરીકે ચલાવે છે એમના પરિવાર સાથેની જિંદગી. ગામની અંદર આપણે મસ્જિદ, મંદિર, મસ્જિદ, ચર્ચ એવું કંઈ છે?
હા, રામજી મંદિર છે પટેલ સમાજનું, આખું ગામ વચ્ચે મુસ્લિમ સમાજને બિલકુલ અડીને આવેલું છે. પછી ઠાકોર સમાજને પોતાની રીતે આખું એક ક્ષત્રિય સમાજની વચ્ચોવચ્ચ ભાથીજી મંદિર છે. ગામની અંદર પ્રવેશદ્વારમાં પેસતા જ વેરઈ માતાનું મંદિર છે. પછી એની આગળ મુસ્લિમ સમાજની બે દરગાહો આવેલી છે. બીસી સમાજનું પછી એક એવું સરસ બળિયાદેવનું ગામની નજીકમાં મંદિર બનાવેલું છે. અને દરેક સમાજ ભાઈચારાથી પોતપોતાની રીતે સામૂહિક પ્રસંગોમાં એકબીજાના અનુકૂળતા, એકબીજાના મન સંબંધ રાખીને પ્રસંગો ઉજવે છે.
સરસ. અહીંયા આપણે ગરમાળાની જોવા જઈએ કે કેટલા કિલોમીટરની અંદર ગરમાળા ફેલાયેલું હશે?
4 કિલોમીટરમાં.
4 કિલોમીટરમાં. તો અહીંયા નજદીકમાં કોઈ પોલીસ સ્ટેશન ખરું?
માતર.
માતર. અને પ્રાથમિક શાળા?
પ્રાથમિક શાળા ગરમાલા અને હાઈસ્કૂલનું શિક્ષણ પણ માતર.
અને માતર. અને કોઈ આરોગ્ય કેન્દ્ર?
આરોગ્ય કેન્દ્ર સંધાણા.
અને અહીંયા આપણે નજદીકમાં આંગણવાડી?
આંગણવાડી અમારા ગામની અંદર બે આંગણવાડી છે. એક જર્જરિત છે, જર્જરિતનું કામ રિનોવેશન કરી દીધું છે, નવી બંધવાની હાલ તૈયારીમાં છે અને એકમાં કામ ચાલુ છે.
ચાલુ છે. ગામમાં લેખા લોકોને અવર જવર માટે રાત્રિનો સમય હોય તો શું વ્યવસ્થા બનેલી છે?
રાત્રિના સમયમાં અત્યારે તો દરેકના પોતપોતાના ટુ વ્હીલરો છે, ફોર વ્હીલરો છે, એટલે નજીકમાં અમારે માનો કે દવાખાનું માતર છે, ખેડા છે, કંઈ કોઈ સમસ્યા એવી ઊભી થતી નથી. અને કોઈક વખતે એવો કંઈક આકસ્મિક એવું હોય તો 108 બોલાવીએ તો તરત તૈયારીમાં 10-15 મિનિટમાં આવીને હાજર થઈ જાય.
આપણા ગરમાળાના ગામની અંદર લગભગ સરકારી કેટલા કર્મચારીઓ હશે?
સરકારી કર્મચારી અત્યારે સ્કૂલની અંદર લગભગ 8થી 10 શિક્ષકોનો સ્ટાફ છે, પછી તલાટી સાહેબ છે, ગામમાં પોસ્ટ માસ્ટર છે, પછી આશા વર્કરો છે અને બીજા માનો કે જે સખી મંડળની બહેનોને બધું સંચાલન કરતા લગભગ 15થી 20નો સ્ટાફ હશે.
સખી.
બરાબર છે. અહીંના જે સ્થાનિક લોકો છે એમને અવર જવર માટેના સાધનો જો હોય ગામની અંદર તો કયા કયા સાધનો આવી શકે અંદર?
અત્યારે તો ટુ વ્હીલરમાં તો બધી મોટા ભાગે બધાની જોડે બાઇક અને એક્ટિવાનું પ્રમાણ વધારે છે. ફોર વ્હીલર છે, દરેક 2-4 પરિવારો વચ્ચે એક બે ફોર વ્હીલરો છે અને આર્થિક સદ્ધરતા એવી સારી છે કે લગભગ કોઈને મુશ્કેલી પડતી નથી.
અત્યારે પેટ્રોલ ડીઝલને લઈને બહુ સમસ્યાઓ ઊભી થતી હોય છે, તો ઈ વ્હીકલો આવ્યા છે, એમને લઈને તમે એન્વાયરમેન્ટ માટે શું બોલો છો?
એ વ્હીકલો અત્યારે બિલકુલ સસ્તા દરે સારું અંતર કપાય એવી સુવિધામાં છે, પણ અમારે ત્યાં લગભગ 2થી 3 જણા લાયા છે અને એનું રીઝન કે ભાઈ પાછળ એનું મેન્ટેનન્સ ને એની માનો કે વેલ્યુએશન કેવી રહેશે એ પછી બીજા નવા માણસોએ જાગૃતતા રાખીને ખરીદવાનો વિચાર કર્યો છે.
બરાબર છે. અહીંયા આપણે કોઈ એવું ઉત્પાદન થતું હોય ગામની અંદર જે એક્સપોર્ટ થતું હોય?
બંને સિઝન ડાંગરનો પાક થાય છે અને સારી એવી સમૃદ્ધતા ખેડૂતો જોડે છે કે ભાઈ પોતપોતાની રીતે સારી ખેતી કરે છે, સારું ઉત્પાદન મળે છે અને સારા પોતાના હાર્વેસ્ટર 2-3 છે ગામમાં, પછી ટ્રેક્ટરો દરેક ખેડૂતો જોડે એવા સુવિધાવાળા છે કે કોઈને લાંબા ગાળે કોઈ સમસ્યા થતી નથી.
બરાબર. બરાબર. આપણા જે સ્થાનિક લોકો છે એને મુખ્ય ખોરાક શું હશે આપણો એનો ગુજરાતનો?
ગુજરાતનો મુખ્ય ખોરાક દાળ ભાત, રોટલી, શાક, છાશ.
બરાબર. તો એ તમે બતાવો છો તો દરેકને એ સ્વાસ્થ્યિક ભોજન લેવું જોઈએ?
હા. હા, દરેકને સ્વાસ્થ્યિક ભોજન જરૂરી છે અને એ પ્રમાણે પોતાની સ્વાસ્થ્ય સારું રહે એના માટે એ ભોજન અતિ ઉત્તમ છે.
શું ફલ ફ્રૂટ દરેકને ખાવા જોઈએ?
ફળ ફ્રૂટમાં તો રોજે રોજ અમારે ત્યાં માતાથી એક લારી આવે છે, રોજ 7-8 હજાર રૂપિયાનો વકરો કરીને 2 કલાકમાં નીકળી જાય.
બરાબર છે. પણ અત્યારે ટેકનોલોજી બદલાઈ છે તો ફૂડની જગ્યાએ ફૂડ સપ્લિમેન્ટરી પણ આવતી હોય છે, તો જે અમુક જે આપણા શરીરની અંદર કમી રહી ગઈ હોય તો ફૂડ સપ્લિમેન્ટરી લેવાથી એ કમી પૂરી થાય, તો શું સ્થાનિક લોકોને મળવી જોઈએ એવી કોઈ ફૂડ સપ્લિમેન્ટરી?
ના, એવી સુવિધા અત્યારે હાલ અમારા ત્યાં નથી.
તો એવી કોઈ હોય તો તમે લેવા?
તો લોકો અત્યારે તો શોખથી ખાવાના ટેવ બધી પડી ગયેલી લોકોને કે ભાઈ ચલો આજે આ રીજન બદલી, કે આજે આ ખાઈએ, કાલે પેલું ખાઈએ.
જેમ કે પ્રોટીન, વિટામિન, મિનરલ, ફાઇબર્સ જે કે વસ્તુઓ છે દરેકને ના મળતી હોય તો કુપોષણ જેવી પણ તૈયારીઓ થતી હોય છે, તો શું ફૂડ સપ્લિમેન્ટરી લેવાથી આપણું પણ કામ થઈ શકે છે?
હા, થઈ છે. થઈ શકે સારું.
બરાબર છે. અહીંના જે સ્થાનિક જે લોકો છે એમાંથી કોઈ એવા લોકો જે કોઈ ગોલ્ડ મેડલિસ્ટ હોય કે આર્મીમાં હોય કે પોલીસકર્મીમાં હોય કે એવા કોઈ વ્યક્તિઓ ખરા આપણે ગરમાળાની અંદરથી?
હા, ગરમાળાની અંદર લગભગ 15એક વ્યક્તિની આસપાસ અમારા મિલિટરીમાં, ફૌજમાં રિટાયર થયેલા છે, પોલીસમાં બી રિટાયર થયા છે. અત્યારે એક બે જણ તો હજુ પોલીસમાં નોકરી ચાલુ છે. પછી બે જણ અત્યારે સરકારી વકીલ એપીપીમાં નિમણૂક હજુ એમની ચાલુ છે. પછી અમારે અહીંયા સ્થાનિક એક ભાઈ જે પટેલ છે એ દુબઈની અંદર બેંકમાં બેંક મેનેજર છે.
બહુ સરસ. વિદેશમાં પણ અહીંના લોકો વસે છે અને ત્યાં પણ સારા કામો કરે છે અને કર્મચારીઓ તરીકે એમનું જીવન નિભાવે છે. તો જાણીશું આપણે અહીંયા કોઈ વિકલાંગ કે અસહાય કોઈ પરિવાર રહેતો હોય જેની કોઈ સમસ્યાની આપણે જઈને ઊભા રહીએ કે પંચાયત તરફથી એમને કોઈ લાભો મળતા હોય?
પંચાયત તરફથી અમને લાભમાં વિકલાંગમાં જે સર્ટીના અત્યારે કંઈક દાખલા જે હોય કે ભાડાનું, પાસનું એ છે. બાકી પંચાયત અમારે સ્થાનિક એટલી બધી આવક નથી, તો પંચાયતમાંથી અમે એમને કંઈ લાભ આપ્યા નથી.
શું આપણે પંચાયતની અંદર એવા તો શું કામો થાય છે જે સ્થાનિક લોકોને લાભો મળી શકે છે?
અત્યારે અમારે 1 કરોડ 7 લાખ રૂપિયાનો પ્રધાનમંત્રી સડક યોજનામાં ગરમાલાથી ખડિયારાપુરા, કે જે 2થી 2.5 કિલોમીટર વર્ષોથી જર્જરિત, કે માનો કે જર્જરિત એટલે રસ્તો હતો કાચો પણ બીજી કોઈ સુવિધા નથી, એ સરકારે અમને એક સારી એવી સુવિધા કરી આપી. ત્યાં અમારે હિન્દુ ભાઈઓનું મસાણ છે. સ્થાનિક માનો કે કોઈ એવું મરણ થતું હતું તો પહેલાં એટલી બધી તકલીફ પડતી હતી કે જે કરીને અમારા ગામનું સામાન બી ખરડાતું હતું. અત્યારે રોડ અને મસાણ સારા એવા થઈ ગયા તો જવા આવવામાં સુવિધામાં સરસ આયોજન એવું થયું કે ભાઈ કોઈ પણ ચોમાસામાં ટાઈમે પણ અસુવિધા ઊભી રહે એવો સમય જતો રહ્યો રોડની સુવિધાને લઈ.
બરાબર. આપણા ગરમાળાના સરપંચશ્રીનું નામ શું?
મુમતાઝ બીબી મહેરાબ ખાન પઠાણ.
અને અહીંના જે એમએલએ છે એમના?
કલ્પેશભાઈ પરમાર સાહેબ.
અને સાંસદ?
સાંસદ દેવુસિંહ ચૌહાણ સાહેબ.
મુખ્યમંત્રી?
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
અને દિલ્હીના મુખ્યમંત્રી?
દિલ્હીના મુખ્યમંત્રી હમણાં નામ મોડે તો રેખા ગુપ્તા.
એટલે પ્રધાનમંત્રી?
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દામોદર દાસ મોદી સાહેબ.
આપણું આ ચરોતર એરિયા લાગતો હોય છે, ચરોતરનું સાહસ કોણ?
ચરોતરના સાહસમાં સરદાર વલ્લભભાઈ પટેલ.
બહુ સરસ. અને અહીંયા ગુજરાતની અંદર સૌથી મહત્વનું વ્યક્તિત્વ તરીકે સ્વતંત્રતા અપાવી એવી કોઈ વ્યક્તિનું તમને કોઈ નામ યાદ હોય? મહાત્મા ગાંધી.
મહાત્મા ગાંધી.
અને
અમારે સ્થાનિક સ્વરાજ માતરમાં જે સ્વતંત્ર સેનાની હતા કે જે લોકો એમને બાપુ કે દાદા કહીને બોલાવતા, એવા મહાત્મા કહીને બોલાવતા એવા માધવલાલ ભાઈલાલભાઈ શાહ સાહેબનું ઘણું સન્માન માતરમાં હતું. અને એવા એકદમ ઉદાર દિલના વ્યક્તિ હતા કે જે જિંદગી એમણે પોતાની મિલકત ગરીબો માટે દાન અર્પણ કરી. ખંભાતના વતની હતા. ખંભાતના બધું છોડી અને માતરમાં સેવા માટે આખી જિંદગી ઠેક છેલ્લી પાછલી અવસ્થા સુધી માતરમાં એમણે પોતાની સેવા આપી.
એવા લોકો હજુ સમાજના કલ્યાણ માટે હોય તો શું આપણા સમાજને, આપણો જે વિકાસ છે, જે ગામના હોય કે આપણા સમાજના હોય, તો એવા લોકો કોઈ હોય તો એમનાથી એપ્રિશિએટ થઈને નવા લોકો ઉભરે ખરા?
હા.
તમારું મુખ્ય આદર્શ શું?
આદર્શ એક કે ભાઈ ક્ષમા. દરેક માણસ કાલ આજ તો મને કહે છે ભાઈ સરપંચ અને સરપંચ વીસી છે એના વિરુદ્ધ આડું અવળું કશું કોઈનું કામ થયું ના થયું, કોઈ બોલ્યું કે આપણને ટીકા ટિપ્પણી કરી તો એને જતું કરીને મોટું મન કરીને એને ભૂલી જવાનું.
ભૂલી જવાનું. આપણા ગામની અંદર નિગરાની માટે સીસીટીવી કેમેરાની કોઈ વ્યવસ્થા કરી?
હા, અમારે રામજી મંદિરમાં બહાર ગેટમાં અંદર છે, મસ્જિદમાં છે, દૂધની મંડળી છે, મંડળીમાં સીસીટીવી કેમેરા છે.
કેટલું ઉત્પાદન થતું હશે દૂધનું આપણે ગરમાળા ગામની અંદર?
દૂધનું લગભગ રોજિંદુ 500થી 600 લીટરનું ઉત્પાદન છે.
બરાબર છે. એ આવકથી ગામના લોકોને પણ લાભ થાય છે.
હા.
સરસ મજાની એટલી બધી વાત કરી અને જાણ્યા ગરમાળા ગામની વિશેની ચર્ચા અને ગરમાળા જે નામ પડ્યું છે, બરાબર છે, એનું મુખ્ય શું?
એ સાહેબ, ગામનું મુખ્ય નામની તો અમને મહિમા તો અત્યારે ખ્યાલ નથી, તમને કહું.
બરાબર, પણ ગરમાળા છે એ ગામનું નામ છે.
હા.
માતર તાલુકાની અંદર.
માતર તાલુકાનું.
સરસ મજાનું. અને અહીંયા આપણે
અને બીજું બી એક કહું કે અમે સ્થાનિક તો આમ ગરમાળા ગામની અંદર મુસ્લિમ વસ્તી વધારે હતી, પણ ગરમાળા ગામનું ઠેઠ કાઠિયાવાડ સુધી કે ભાઈ ભૈલાલભાઈ ગોવિંદભાઈ મુખીનું ગામ, એ રીતે અમારા ગામની કાઠિયાવાડ સુધી નામના છે.
નામના છે. તો વાત પૂરી કરીશું અહીંયા અને આજના સરસ મજાની વાતો થઈ, એના ગરમાળા ગામની વિશે વાત કરી. મુકેશ જોશી, Chavi Sandeshમાંથી કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.